નમસ્કાર, ખબર રાજુલાથી. રાજુલા શહેરમાં જન્માષ્ટમી પર્વને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે આ શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિર ખાતેથી ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. આ શોભાયાત્રામાં બેન્ડવાજા, કથક નૃત્ય, ટ્રેક્ટર ફ્લોટનું આકર્ષણ સહિત વિવિધ કૃતિઓ સાથે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા દરમિયાન ભવ્ય મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. આ શોભાયાત્રામાં ભાવિક ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વેપારીઓ, આગેવાનો, અગ્રણીઓ સહિત લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રાજુલા શહેર નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. રાજુલામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રાજુલા શહેરમાં મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ હઠીલા હનુમાન મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. સમગ્ર આયોજન જન્માષ્ટમી ઉત્સવ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર વીરજી સિંહાલ, ખબર વડાલી, અમરેલી.
ભાઈ, રાજુલા શહેરમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
જન્માષ્ટમી કમિટી જે જયંતિ દાદા અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમામ રાજુલાની જનતાએ આજરોજ બહોળી સંખ્યામાં સતત બંધ રાખી અને ભાગ લીધો છે. તે બદલ રાજુલા જનતાનો બધાય ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, જન્માષ્ટમી કમિટી, મારુતિ ગ્રુપ, બધાય સર્વે સાથે મળી અને આજે ભગીરથ કાર્યની જે આઠમની ઉજવણી કરી તે બદલ સૌની શુભકામના. જય શ્રી રામ.